મિત્રો, મેદસ્વીતા આજે વિશ્વનો સળગતો પ્રશ્ન બની ગયો છે. વધારે વજનના કારણે type two diabetes, P C O D, osteoarthritis, cholesterol, blood pressure જેવી અનેક ગંભીર બીમારીઓનું જોખમ પણ વધી રહ્યું છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થના સર્વે મુજબ જો શરીરના આદર્શ વજન કરતાં વીસ ટકા વજનનો વધારો થયો તો શરીરમાં કેન્સર જેવી ગંભીર બીમારીઓ પણ આવી શકે છે. અને મિત્રો, આ જ કારણથી આપણે કમરની અને પેટની ચરબી ઘટાડવા માટે અને શરીરના ઓલ ઓવર વજનને ઘટાડવા માટે પાણી વધુ પીતા હોઈએ છીએ. પાણી આપણા માટે વિષ પણ છે અને અમૃત પણ છે. જો પાણી પીવાની સાચી રીત અને પદ્ધતિ આપણે ના અપનાવી તો પાણી આપણા શરીરમાં વિષ સમાન કામ કરે છે. મિત્રો, આપણું શરીર પંચ તત્વોનું બનેલું છે: પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ. અને આ પાંચે તત્વોમાં પાણી એ સૌથી ઇમ્પોર્ટન્ટ તત્વ છે. એટલા માટે પાણી પીવાની સાચી રીત અને પદ્ધતિ જાણવી એ ખૂબ જ જરૂરી છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું વજન ઘટાડવા માટે પાણી પીવાની સાચી રીત, પદ્ધતિ, કેટલું પાણી પીવું, ક્યારે પીવું અને ક્યારે ન પીવું, આ દરેક વસ્તુ વિશે આપણે વિસ્તારથી વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જરૂર જોજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મિત્રો, ઘણીવાર આપણને તરસ લાગે છે અને આપણે સીધી જ ફ્રીજ તરફ દોટ મૂકીએ છીએ અને ફ્રીજમાંથી ડાયરેક્ટ ઠંડી બોટલ કાઢી અને આપણે ઊંચેથી પાણી પીતા હોઈએ છીએ. પણ ખરેખર ફ્રીજનું ઠંડુ પાણી, જેનું તાપમાન ઘણું નીચું હોય છે અને આપણા શરીરનું તાપમાન ઘણું વધારે હોય છે, તો જ્યારે આપણે ફ્રીજનું ઠંડુ પાણી પીએ છીએ તો એ પાણીને આપણા શરીરના તાપમાન સાથે મેચ કરવા માટે આપણા શરીરને બહુ બધી એનર્જી વેસ્ટ કરવી પડે છે, જે એનર્જી ખરેખર આપણા શરીરમાં પાચનના કાર્ય માટે અને શરીરના ડેવલપમેન્ટ માટે વપરાવી જોઈએ, એના બદલે એ એનર્જી ઠંડા પાણીને ગરમ કરવા માટે વપરાય છે. તો ક્યાંક ને ક્યાંક શરીરની ખોટી ઉર્જા વેસ્ટ જાય છે. બીજું એ કે ઠંડુ પાણી જે આપણા શરીરની જે બ્લડ વેસલ્સ છે એને સંકુચિત કરી નાખે છે, સાથે સાથે ઠંડુ પાણી આપણા આંતરડાઓના મસલ્સને પણ સંકોચન કરે છે, જેથી આંતરડાની દિવાલો સાંકડી થઈ જાય છે અને મળ સરળતાથી પાસ થઈ શકતો નથી અને ખોરાકનું પાચન પણ થઈ શકતું નથી. અને જ્યારે આપણા શરીરનું પાચન બગડે છે ત્યારે શરીરમાં મોટાપા જેવી બીમારીઓ પણ આવે છે. વજન ઘટાડવા માટે બીજી વાત એ ધ્યાન રાખવાની છે કે જમ્યા પહેલા અથવા તો જમ્યા પછી તરત પાણી ક્યારેય ન પીવું જોઈએ. મિત્રો, આયુર્વેદમાં પણ આ વાતનું વર્ણન કર્યું છે કે ભોજન અંતે વિષમવારી, અર્થાત કે ભોજનના અંતમાં જે પાણી પીવામાં આવે છે એ વિષ સમાન કામ કરે છે. આપણે ઘણીવાર જમ્યા પછી તરત જ એક ગ્લાસ બે ગ્લાસ જેટલું પાણી પી જતા હોઈએ છીએ, અથવા તો ઘણીવાર આપણને જમતા જમતા પાણી, કોલ્ડ ડ્રિંક્સ અથવા તો છાશ પીવાની આદત હોય છે. તો આ આદતને આપણે બદલવી જોઈએ. એક સિમ્પલ ભાષામાં મિત્રો તમને સમજાવું, જ્યારે આપણે ખોરાકનો એક કોળિયો લઈએ છીએ તો એ કોળિયાને આપણે ચાવીએ છીએ, એ અન્નનળીના મારફતથી આપણા પેટમાં જાય છે અને ત્યાં આપણી જઠરાગ્નિ પ્રદીપ્ત થાય છે અને એ જઠરાગ્નિ આ કોળિયાને પચાવવાનું કામ કરે છે, આ ખોરાકને પચાવવાનું કામ કરે છે. અને એવા સમયે જ્યારે આપણે બહુ બધું પાણી આપી દઈએ છીએ તો આપણા શરીરમાં મંદાગ્નિ ઉત્પન્ન થાય છે અને એ જ ખોરાક પચવાના બદલે એ સડે છે અને ક્યાંક ને ક્યાંક એ ફેટ સ્વરૂપે આપણા શરીરમાં જમા થઈ જાય છે. આથી જમવાના અડધો કલાક પછી અથવા તો જમવાના અડધો કલાક પહેલા જ આપણે પાણી પીવું જોઈએ. વજન ઘટાડવા માટે પાણી પીવાની રીત પદ્ધતિમાં એક વસ્તુ આપણે એ યાદ રાખવાની છે કે ઘણીવાર આપણે વજન ઘટાડવા માટે આપણો જે દિવસભરનો પાણી પીવાનો કોટા છે એને પૂરો કરવા માટે આપણે ઘણીવાર એકસાથે બહુ બધું પાણી પી લેતા હોઈએ છીએ. તો એકસાથે બહુ બધું પાણી ક્યારેય ન પીવું જોઈએ. પાણીને ઘૂંટડે ઘૂંટડે એક એક કલાકે અથવા તો અડધો અડધો કલાકના અંતરે બેસીને પીવું જોઈએ. ઘણીવાર આપણે બે ત્રણ કલાક સુધી પાણી પીવાનું ભૂલાઈ જાય છે, પછી આપણને પાણી પીવાનું યાદ આવે છે એટલે આપણે એક સાથે એક બોટલ પાણી, એક લીટર જેટલું પાણી પી જતા હોઈએ છીએ. અને મિત્રો, પાણીને પચવામાં પણ સમય લાગતો હોય છે અને પાણીને પચવામાં આપણે કિડનીને પણ ઘણી મહેનત કરવી પડતી હોય છે. તો એક સાથે જ્યારે આપણે બહુ બધું પાણી પીએ છીએ તો આપણી કિડની પર પણ લોડ પડે છે અને ક્યાંક ને ક્યાંક એ પાણી આપણા શરીરમાં વપરાવાના બદલે બારોબાર બહાર નીકળી જતું હોય છે. આથી આપણે વજન ઘટાડવા માટે એક વસ્તુનું એ ધ્યાન રાખવાનું છે કે આપણે કલાકે કલાકે અથવા તો અડધો અડધો કલાકે એકથી દોઢ ગ્લાસ પાણી પીવું જોઈએ. ઘૂંટડે ઘૂંટડે પાણી પીવું. મિત્રો, ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાનું આપણા આયુર્વેદમાં પણ વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે કે પાણી પીવાની જો સાચી રીત અને પદ્ધતિ આપણને નહીં ખબર હોય તો એ પાણી આપણા શરીરમાં વિષ સમાન કામ કરે છે. અને જ્યારે આપણે પાણીને એક સાથે અથવા તો ઊંચેથી પીએ છે તો બહુ બધો વાયુ એની સાથે આપણા શરીરમાં જાય છે અને ભારત એક વાયુ પ્રધાન દેશ છે, દરેકના શરીરમાં વાયુ વિકૃત છે અને આવા સમયે આપણે જ્યારે ઊંચેથી પાણી પીએ છે તો એ આપણા શરીરમાં વાયુ વધારવાનું કામ કરે છે. આથી જો તમારે ઝડપથી વજન ઘટાડવું છે તો તમારે પાણીને ઘૂંટડે ઘૂંટડે પીવાની આદત પાડવી પડશે. ઘૂંટડે ઘૂંટડે જ્યારે આપણે પાણી પીએ છીએ ત્યારે આપણા મોઢાની અંદર બહુ બધો લાળ રસ ઉત્પન્ન થાય છે અને નેચરલી રીતે આપણા મોઢાની અંદર લગભગ દોઢથી પોણા બે લીટર લાળ બને છે અને ઘૂંટડે ઘૂંટડે ચાવી ચાવીને પાણી પીવાથી આ બધો જ લાળ રસ આપણા શરીરમાં પાણી સાથે ભળી અને શરીરમાં જાય છે ને એ આપણા શરીરમાં પાચનનું કામ કરે છે. અને જ્યારે આપણું પાચન સારું હશે તો ઓટોમેટિક આપણું વજન ઘટશે. એટલા માટે આપણે વજન ઘટાડવા માટે ઘૂંટડે ઘૂંટડે પાણી પીવાની આદત પાડવી પડશે. વજન ઘટાડવા માટે એક વસ્તુનું એ ધ્યાન રાખવાનું છે કે રાતના સમયે આપણે જરૂર પ્રમાણે જ પાણી પીવું જોઈએ.
ઘણીવાર મિત્રો આપણે રાતના સમયે સૂતા વખતે બહુ બધું પાણી પીને સૂઈ જતા હોઈએ છીએ, તો આ આદતને આપણે બદલવી પડશે, કારણ કે રાતના સમયે જ્યારે આપણે વધુ પડતું પાણી પી અને સૂઈએ છીએ ત્યારે આપણી રાતની ઊંઘ ડિસ્ટર્બ થાય છે, આપણે વારંવાર પેશાબ કરવા માટે જવું પડે છે અને ક્યાંક ને ક્યાંક રાતના અગિયારથી ત્રણનો સમય એવો છે જ્યારે આપણે ઘાટી ઊંઘ લેવાની જરૂર છે, જેથી કરીને આપણા શરીરના બધા અવયવોને આરામ મળે, આપણા જે બ્લડનો ફ્લો છે એ સીધો આપણા પેટ તરફ જાય અને આપણા પાચનનું કાર્ય સારી રીતે થઈ શકે. તો આ બધા કાર્ય માટે ક્યાંક ને ક્યાંક આપણે ઘાટી ઊંઘ લેવી બહુ જરૂરી છે અને ઘાટી ઊંઘ આપણે ત્યારે જ લઈ શકશું જ્યારે આપણે રાતના સમયે જરૂર પ્રમાણે તરસ લાગે તો જ પાણી પીશું તો, બરાબર. એટલા માટે બની શકે તો આપણે રાતના સમયે તરસ લાગે ત્યારે જ પાણી પીવું જોઈએ. વજન ઘટાડવા માટે એક વસ્તુનું એ ધ્યાન રાખવાનું છે કે આપણે પ્લાસ્ટિકની બોટલમાં ભરેલું પાણી નથી પીવાનું. ઘણીવાર આપણે મિનરલ્સ વોટરના નામ પર પ્લાસ્ટિકની બોટલમાં ભરેલું વાસી પાણી પીએ છે. મિત્રો, પાણીનો એક ગુણ એ છે કે એ જે પાત્રમાં ભળે છે એ પાત્રના ગુણને પોતાનામાં ઓબ્ઝર્વ કરી લે છે. તો પ્લાસ્ટિકની બોટલમાં કોઈ પણ પ્રકારના ગુણ છે નહીં, એટલે બની શકે તો આપણે માટીના વાસણમાં અથવા તો તાંબાના વાસણમાં ભરેલું પાણી જ પીવું જોઈએ, કારણ કે માટીના વાસણમાં બહુ બધા મિનરલ્સ છે, તાંબામાં પણ બહુ બધા મિનરલ્સ છે અને આ પાત્રમાં જ્યારે પાણી ભળે છે તો ઓટોમેટિક એના ગુણોને પોતાનામાં ઓબ્ઝર્વ કરી લે છે. એ પાણી આપણા શરીરમાં સારી રીતે પાચનનું કાર્ય કરે છે અને આપણા વજનને ઘટાડવામાં પણ બહુ બધું ફાયદો કરે છે. મિત્રો, વજન ઘટાડવા માટે ખાસ એક વસ્તુનું એ ધ્યાન રાખવાનું છે કે આપણે સવારમાં ઉઠીને વાસી મોઢે બેથી ત્રણ ગ્લાસ હુંફાળું પાણી પીવું જોઈએ. આખી રાત આપણું શરીર કંઈક પ્રોસેસ કરે છે અને આખી રાત આ પ્રોસેસમાં બહુ બધી લાળ આપણા મોઢાની અંદર બનીને એકઠી થઈ હોય છે અને એવા સમયે જ્યારે આપણે ઉઠી અને બ્રશ કરીએ છીએ અથવા તો એક્સવાયઝેડ કોઈ પણ વસ્તુ ખાઈએ છીએ તો આ જે કિંમતી લાળ છે એ વેસ્ટ થઈ જાય છે. તો સવારમાં ઉઠીને આપણે બની શકે તો ઉકળું આસનમાં બેસી અને ઘૂંટડે ઘૂંટડે વાસી મોઢે બેથી ત્રણ ગ્લાસ હુંફાળું પાણી જરૂરથી પીવું જોઈએ, જેથી રાતની જે લાળ ભેગી થઈ છે એ સીધી પાણીમાં ભળી અને આપણા પેટની અંદર જશે અને પાચનનું સારું કામ થશે. બીજું એ કે લાળ રસમાં લાઇસોઝાઇમ નામનું એક એન્ઝાઇમ છે જે આપણા શરીરમાં જે કહેવાય ને કે ખરાબ બેક્ટેરિયા છે એને મારવાનું કામ કરે છે અને આપણા પાચનને પણ સુધારે છે. વજન ઘટાડવા માટે બની શકે તો આપણે ગરમ પાણી પીવાનો આગ્રહ રાખવો જોઈએ, કારણ કે ગરમ પાણી આપણા શરીરનું તાપમાન જાળવી રાખે છે, ગરમ પાણી આપણા શરીરનું મેટાબોલિઝમ વધારે છે અને ક્યાંક ને ક્યાંક આપણું વજન નથી ઘટતું એનું કારણ છે કે આપણું મેટાબોલિઝમ ખરાબ છે. તો જ્યારે તમે ગરમ પાણી પીવાની આદત પાડો છો તો તમારું મેટાબોલિઝમ સુધરે છે અને મેટાબોલિઝમ સારું થવાથી તમારો એક્સ્ટ્રા ફેટ, તમારી એક્સ્ટ્રા ચરબી આ બધું ઓટોમેટિક ઓગળવાની શરૂઆત થાય છે અને તમારું પાચન પણ સારું થાય છે. મિત્રો, બીજી વાત એ કે ગરમ પાણી તમારી ભૂખને કંટ્રોલ કરે છે, તમારા જે કેલરી બર્ન કરવાની જે પ્રોસેસ છે એને વધારે છે. સાથે સાથે ગરમ પાણી પીવાથી શરીરમાં પરસેવાનું પ્રમાણ વધે છે અને શરીરની એક્સ્ટ્રા જે ચરબી છે એ પરસેવા વાટે પણ ક્યાંક ને ક્યાંક બહાર નીકળે છે. તો એટલા માટે બની શકે તો દિવસ દરમિયાન આપણે સવારમાં બેથી ત્રણ ગ્લાસ, બપોરે જમ્યાના અડધો પોણો કલાક પછી એકથી બે ગ્લાસ અને રાતના સૂતી વખતે એક ગ્લાસ હુંફાળું પાણી પીવાની આદત પાડવી જોઈએ. મિત્રો, આ તો વાત થઈ કે આપણે કેવું પાણી પીવું જોઈએ, પણ ખાસ વજન ઘટાડવા માટે આપણે કેટલું પાણી પીવું જોઈએ એ પણ ધ્યાન રાખવાની જરૂર છે. કારણ કે વજન ઘટાડવા માટે ક્યાંક ને ક્યાંક આપણે એ વસ્તુ તો જાણીએ છીએ કે પાણી વધારે પીવું જોઈએ, અને ક્યાંક ને ક્યાંક આવી અજમાવી જુએલી અને સાંભળેલી વાતોમાં આવીને આપણે ઓવર લિમિટમાં ઘણીવાર પાણી પીતા હોઈએ છીએ, તો વધારે પડતું પાણી પીવું એ પણ નુકસાનકારક છે. એક સિમ્પલ મિત્રો તમને એક્ઝામ્પલ આપું કે એક છોડ આપણે રોપ્યો છે અને એ છોડમાં આપણે એ છોડની કેપેસિટી કરતાં વધારે ડોલ ભરીને પાણી રેડી દેશું તો એ છોડ મોટો થવાના બદલે એ છોડ કોવાઈ જશે અને છોડનો ઉછેર થશે નહીં. તો એટલા માટે સેમ આપણા શરીરમાં પણ એવું જ છે, જો એક્સેસ માત્રામાં પાણી જશે તો એ પાણી આપણા શરીરમાં ફાયદો કરવાના બદલે નુકસાન કરશે. તો મિત્રો, વજન ઘટાડવા માટે મોટા ભાગે આપણે વીસ કિલોએ એક લીટર જેટલું પાણી પીવું જોઈએ. આ પાણી તમારા આ પાણી તમે કઈ સિઝન છે, કયો વિસ્તાર છે, આ પ્રમાણે વધઘટ થઈ શકે છે. ધારો કે તમે ઉનાળાની સિઝન છે તો તમે જરૂર કરતાં બસો ત્રણસો એમએલ કે પાંચસો એમએલ પાણી વધારી પણ શકો છો. અને શિયાળો અથવા તો ચોમાસું છે તો આ ઠંડી સિઝન છે તો આમાં પાણીની તરસ ઓછી લાગતી હોય છે, તો આવા સમયે તમે અડધો લીટર પાણી ઓછું પીવો તો પણ it's okay, એ ચાલે છે. તો એટલા માટે આપણે બની શકે તો વીસ કિલો વજન છે તો એક લીટર જેટલું માપ આપણે પાણી પીવાનું રાખવું જોઈએ, જેથી એ પાણી આપણા શરીરમાં સારી રીતે ઉપયોગમાં આવશે, આપણું ડાયજેશન સુધારશે અને ક્યાંક ને ક્યાંક આપણું વજન ઘટાડવામાં પણ ફાયદેમંદ થશે. અંતે એટલું જ કહીશ કે પાણી વજન ઘટાડવા માટે સારું છે એમ માનીને એક શ્વાસે બહુ બધું પાણી પીવું જોઈએ નહીં. પાણીને આપણે યોગ્ય માત્રામાં અને યોગ્ય રીતે પીવું જોઈએ. બેસીને ઘૂંટડે ઘૂંટડે મોઢામાં મમડાવી મમડાવીને કલાકે કલાકના અંતરે આપણે પાણી પીશું તો એ પાણી આપણા શરીરમાં ચમત્કારિક ફાયદાઓ કરશે. તો મિત્રો, પાણી પીવાના આ નિયમને તમે પણ તમારા રૂટીનમાં અપનાવજો અને તમારા વજનમાં કેટલો ઘટાડો થયો એ કોમેન્ટ કરીને અમને ચોક્કસથી જણાવજો. અને વીડિયો સારો લાગ્યો હોય તો તેને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો. હું આવા જ નવા નવા વીડિયો લઈને આવતી રહીશ, તો અમારા આરાધ્યા હેલ્થ સેન્ટર સાથે જોડાવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ.